એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે આજરોજ બીજા વર્ષની પરીક્ષાના પહેલા જ દિવસે પ્રશ્નપત્ર ન આવતા જો વાત કરીએ તો એકસો ચાલીસ જેટલા જે વિદ્યાર્થીઓ છે તેઓ મૂંઝવણમાં મુકાયા હતા. તો બીજી બાજુ ફેકલ્ટીના જે ડીન છે તેમના દ્વારા તાત્કાલિક અસરથી કમિટીનું ગઠન કરી અને જવાબદાર જે પ્રોફેસરો છે તેમની સામે કડક કાર્યવાહી કરવા માટે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના બીજા વર્ષના વિદ્યાર્થીઓની આજથી પરીક્ષા શરૂ થઈ હતી અને તેમાં આજે પ્રથમ દિવસે ગુજરાતી વિષયનું પેપર હતું, પરંતુ આર્ટ્સ ફેકલ્ટીના ગુજરાતી વિભાગના હેડ ઓફ the department અને પ્રોફેસરની વચ્ચે તાલમેલના અભાવે વિદ્યાર્થીઓને બેઠક વ્યવસ્થા મળી ન હતી, તો આ ઉપરાંત પેપર પણ મળ્યું ન હતું, જેથી પ્રથમ દિવસે પરીક્ષા આપવા આવેલા એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા હતા. આ બાબતે આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર આધ્યા સક્સેનાએ તાત્કાલિક અસરથી ગુજરાતી વિભાગનો વહીવટ પોતાની પાસે લઈ લીધો હતો અને વિદ્યાર્થીઓને પ્રશ્નપત્ર નહીં મળવા પાછળનું કારણ શોધવા તાત્કાલિક અસરથી કમિટીની રચના કરી હતી. આ ગંભીર પ્રકારની સમસ્યામાં જવાબદાર પ્રોફેસરની સામે સસ્પેન્શન સુધીની કડક કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તો બીજી બાજુ વિદ્યાર્થીઓએ આજના વિષયમાં તમામ વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવાની માંગણી કરી હતી.
આજરોજ એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં આજથી એક્ઝામની ઇન્ટરનલ એક્ઝામ ચાલુ થવાની હતી, જે આજથી થઈ ગઈ છે, બધા ડિપાર્ટમેન્ટમાં થઈ ગઈ છે. આજે ગુજરાતીનું પેપર હતું અમારું. અમે લોકો બાર વાગ્યા સુધી અમારી કોઈ સિટિંગ અરેન્જમેન્ટ નથી આવી. બાર ને દસ અમે ઓફિસમાં ધક્કા ખાઈએ છીએ, મેમ અમારી સિટિંગ અરેન્જમેન્ટ, અમારું પેપર આપો. સાડા બાર સુધી કોઈ અમારી પાસે પેપર નથી આવ્યું હાથમાં. બધા વિદ્યાર્થીઓને હલ્લાબોલ મચાઈ. અમે ડીન ઓફિસ આવીએ છીએ તો ડીન ઓફિસમાં તાળા હોય છે અને બીજી વાર આવીએ છીએ તો કહે છે કે તમે અહીંયા જાઓ, અહીંયા જાઓ, આ સરને મળો, આ મેમને મળો કર્યા કરે છે. ફરી એચઓડી ઓફિસ ગયા તો એચઓડી ઓફિસથી અમે અહીંયા આવ્યા ત્યારે ડીન મેમ મળી. હવે એ લોકોની અંદર વાર્તા વાર્તાચીત થઈ રહી છે. હવે હજુ સુધી અમને કોઈ સોલ્યુશન આવ્યું નથી. અમારી એક જ માંગ છે, હવે અમારી એક્ઝામ નહીં આપીએ, કારણ કે અમે અમારા ટાઈમે બાર વાગે આવી ગયા હતા ત્યારે કોઈ અમારી સાથે પેપર નહોતું. એટલે અમે માસ પ્રમોશન આપો કાં તો અમને પાસ કરો. અમે આજે પેપર અમારું નહીં આપીએ. દિયા શાહ.
સમસ્યા એવું છે કે આજથી એસવાયની પરીક્ષા ચાલુ થઈ રહી છે અને આજે બાર વાગે પેપર હતું એસવાયનું, પણ એસવાયના પેપરમાં બાર ને ત્રીસ થઈ ગયા, પણ ત્યાં સુધી ટીચરોના પેપર આપવા ટીચરોએ વિદ્યાર્થીઓને પેપર જ નથી આપ્યું. કેમ કે આમાં જોવામાં આવે તો ખાલીમાં ખાલી આ ટીચરોની કોન્ટ્રાવર્સીની અંદર, ટીચરોના અંદર કારણોસર જે ઝઘડાના કારણે આજે એકસો ચાલીસ છોકરાઓ ભોગ બન્યા છે એક્ઝામના. અહીંયા આગળ એવા બી સ્ટુડન્ટ છે જે બોલી નહીં શકતા, જે દેખી નહીં શકતા, જે સાંભળી બી નહીં શકતા, એવા ઘણા બધા એવા સ્ટુડન્ટ છે કે બીજા બહારથી પણ આવે છે એવા સ્ટુડન્ટ. પણ એવા સ્ટુડન્ટોને આજે અહીંયા આગળ આવી રીતે વેઠ ઉતારવામાં આવે છે, જાણે આ છોકરાઓ અહીંયા આગળ ટાઈમપાસ કરવા આવે છે એ રીતનું વ્યવહાર કરવામાં આવે. અંદર જઈને એવું કરવામાં આવે છે કે જાણે અહીંયા આગળ ઓહો અમારી કોઈ ભૂલ જ નથી. અહીંયા આગળ ફક્ત ને ફક્ત ભૂલ હોય તો એચઓડીની છે. એચઓડી સાથે સાથે અંદરના જે ટીચરોના અંદર જે કારણોસર જે ઝઘડા થયેલા છે એમની ભૂલ છે. અને અહીંયા ગાડી જે તાનાશાહી ચાલતી આવી છે છેલ્લા ચાર વર્ષથી, એ અમારી આદ્યાબી સક્સેના જે આર્ટ્સ ફેકલ્ટીની ડીન છે એના હાથ નીચે આ બધું થઈ રહ્યું છે. પણ અહીંયા ગાડી એવું કોઈ ધ્યાન દોરવાનું નથી આવતું. પણ ફક્ત ને ફક્ત આદ્યાબી સક્સેના અહીંયા ગાડી વીસીના જ ખાસ છે. અહીંયા ગાડી ખાલી વીસીના ખાસ છે ને અહીંયા ગાડી ફેકલ્ટીમાં જોવા જ નહીં મળે. એ જોવા મળશે તો dean head of head office જોવા મળશે, ત્યાં જ ગાડી બેસવાનો. તો અહીંયા ગાડી તમને હું શોભાના ગાંઠિયાની માટે ઓફિસ આપી છે. આ ખાલી અહીંયા ગાડી જ્યારે દેખો ત્યારે વિદ્યાર્થીઓ માટે તાળા હોય, કોઈ નિરાકરણ માટે ત્યારે તાળા હોય. પણ આજનું જે નિરાકરણ છે, આજે એકસો ચાલીસ છોકરાઓનો ભોગ નહીં બનવા દઈએ. પણ આજે જે વસ્તુ થઈ છે, અમે એક અહીંયા ગાડીથી આ મીડિયાના માધ્યમથી અમે એક પ્રોમિસ આપે છે વિદ્યાર્થીઓના, અમે સાથે ઊભા રહીને એક પ્રોમિસ આપે છે કે આ જે બનાવ થયો છે એ ભવિષ્યમાં આર્ટ્સ ફેકલ્ટી શું વિદ્યાર્થીઓની કોઈ બી યુનિવર્સિટીમાં આ ભોગ બનશે એ નહીં થવા દે. અમે મારું નામ હર્ષ.
की जो समस्या अभी डीन की टेबल पर आई है इंटरनल एग्ज़ाम को लेकर कोर थ्री सेकंड ईयर की, जिसके लिए सब बच्चे एकत्रित हैं। डिपार्टमेंट के अंदर जो है पूरी तरीके से सूचना जो एक दूसरे के पास जाती है वो गई नहीं है, बच्चे परेशान हैं। डीन ने इस वक्त पूरा का पूरा डिपार्टमेंट अपने चार्ज में ले लिया है। बच्चे सर्वोपरि हैं। डीन जो है बच्चों से बात कर कर बच्चों की सुविधा के अनुसार आज की परीक्षा कराएंगे। कल की परीक्षा जैसा शेड्यूल जाहिर हुआ है, डीन की देखरेख के अंदर एक कमेटी जो डीन कॉन्स्टिट्यूट कर रहे हैं उसकी देखरेख में इंटरनल के गुजराती विभाग के सब पेपर्स अब होंगे।
किसी को सस्पेंड जैसी कुछ कार्रवाई करेंगे अगर कसूरवार साबित?
हाँ, जब कागज आएगा और जहाँ पर भी जहाँ पर भी नियम के मुताबिक काम नहीं हुआ होगा वहाँ पर वीसी साहब और रजिस्ट्रार साहब की रूल्स एंड रेगुलेशंस के हिसाब से कार्य किया जाएगा।